નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેવગઢ બારિયા નગરમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે રસ્તા સહિત તાલુકાને જોડતા અનેક સ્ટેટ હાઈવે રસ્તાઓ સહિતના રસ્તાઓ, જેમાં દેવગઢ બારિયાથી પીપલોદ, પાવાગઢ તેમજ સાગટાળાને જોડતા રસ્તાઓ ખખડધજ બનવા પામ્યા છે. આ ખખડધજ રસ્તાઓને લઈ નગરજનો સહિત સ્થાનિક રાજકીય આગેવાનો તેમજ કેટલાક સ્થાનિક નેતાઓ દ્વારા પણ આ બાબતે અનેક રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી જાણે તંત્રના પેટનું પાણી હાલતું ન હોય તેમ આ નગરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે રસ્તાથી લઈ તમામ રસ્તાઓની કોઈપણ કામની કામગીરી હાથ ધરવામાં આવી નથી. આ રસ્તાઓ બન્યા અને વર્ષો થવા છતાં પણ તંત્રના નકશામાં આ રસ્તાઓ ન હોય તેમ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા વાહન ચાલકોને રસ્તા પરના મોટા ખાડાઓને લઈ આ રસ્તા ઉપરથી પસાર થતા નાના મોટા અકસ્માત તો ક્યાંક રસ્તા ઉપરથી પસાર થતા વાહન ચાલકો માટે કોયડા સમાન રસ્તાઓ બનવા પામ્યા છે. ત્યારે બીજી તરફ દેવગઢ બારિયા પણ આ રસ્તા ઉપર અહીંના સ્થાનિક ધારાસભ્ય જેવા રાજ્ય કક્ષાના મંત્રી હોય અને તેમના જ વિસ્તારના રસ્તાઓ આ રીતે ખખડધજ હશે તો પછી અન્ય વિસ્તારના રસ્તાઓ કેવા હશે? શું સ્થાનિક રાજ્ય કક્ષાના મંત્રીને આ રસ્તા બનાવવામાં કોઈ રસ જ નથી કે પછી તેમનું કોઈ સાંભળતું નથી, જેવા પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે આ ખખડધજ બનેલા રસ્તાઓની કામગીરી વહેલી તકે હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ઇમરાન શેખ, દેવગઢ બારિયા તાલુકો, જિલ્લો દાહોદ.